વડોદરા શહેરના વારસ્ય વિસ્તારનો બુટલેગર અપ્પુ સિંધી મધ્યસ્થ જેલથી મચગાડાના જામીન પર મુક્ત થયા બાદ ફરાર થઈ ગયો હતો વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા ચાર મહિનાથી નાસ્તા ફરતા આરોપીને એક્સપ્રેસ હાઈવે કરજણ ખાતેથી ઝડપી પાડ્યો હતો વડોદરા શહેરના કિસનવાડી પોલીસ મથકે વારસ્ય વિસ્તારના સંતકવર કોલોનીમાં રહેતો આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પુ હરદાસમલ વાઘવાણી સામે ગુનો નોંધતા તેને કાચા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવ્યો હતો જોકે ગત અઢાર મેના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આરોપીના સાત દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા જેથી આરોપી જેલમાંથી બહાર આવી ફરાર થઈ ગયો હતો પોલીસ ધરપકડથી બચવા આરોપી છેલ્લા ચારેક મહિનાથી નાસ્તો ફરતો હતો જો કે આજે આરોપી અલ્પેશ ઉર્ફે સિંધી વાઘવાણીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરજણ નજીક આવેલ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર ફૂડ પ્લાઝા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો જે બાદમાં વધુ કાર્યવાહી માટે કેદીને વડોદરાની મધ્યસ્થ જેલમાં પરત સોંપવામાં આવ્યો છે આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પુ હરદાસમલ વાઘવાણી સામે વિદેશી દારૂ ઉપરાંત ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ ખડની મારામારી ધમકી આપવાના જેલમાંથી બોગસ ડોક્યુમેન્ટના આધારે જામીન પર છૂટવા અંગેના પ્રયાસના જેલના કાયદાનો ભંગ કરવાના હદપાર હુકુમને ભંગ કરવાના મારામારી વાહન સળગાવી દેવાના એમ પચાસ થી વધુ ગુનાઓ નોંધવામાં આવેલ છે આરોપીના આ ગુનાહિત પ્રવૃત્તિના કારણે બે વખત પાસામાં ગયેલ છે અને એક વખત હદપાર થયેલ છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો